નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 4ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 4ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 6 મને ગમતું ફૂલ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 6 મને ગમતું ફૂલ. તમારી આસપાસ તમે ઘણા બધા ફૂલ જોયા હશે. ઘરના કુંડામાં, શાળા બગીચામાં કે વાડી ખેતરમાં ઉગેલા આવા અનેકવિધ ફૂલ તમે દરરોજ જોતા હશો. તમારી શાળામાં કે ઘરની આસપાસ તમે ફૂલ જોવો તો તેની માહિતી મેળવો અને અહીં નોંધ કરો. મિત્રો સાથે સામૂહિક એક ફૂલહાર તૈયાર કરો. જોઈએ, ફૂલનું નામ છે, રંગ તમને અહીં આપેલા છે, સુગંધ આપેલ છે, કુંડામાં થઈ શકે છે, ફૂલનું અંગ્રેજી નામ સ્પેલિંગમાં લખો અને અન્ય કોઈ માહિતી. તો જોઈએ આપણે ગુલાબ, લાલ, પીળો, ગુલાબી, હા અને હા. ROSE rose એટલે પ્રેમનું પ્રતીક. મોગરો સફેદ, હા. જાસ્મીન રાત્રે વધારે સુગંધ આપે છે. ચમેલી તો સફેદ, હા. જાસ્મીન ચમેલીનું તેલ પણ ખૂબ પ્રસિદ્ધ છે. ગલગોટો તો પીળો, બંનેમાં હા. મેરીગોલ્ડ પૂજામાં ઉપયોગ થાય છે. સૂરજમુખી પીળો, બંનેમાં ના. સનફ્લાવર સૂર્ય તરફ મોઢું ફેરવે છે. કમળ ગુલાબી અને સફેદ, બંનેમાં ના. લોટસ ભારતનું રાષ્ટ્રીય ફૂલ. ચંપો પીળો અને સફેદ, બંનેમાં હા. મેગ્નોલિયા ચંપા ઔષધીય ગુણધર્મો ધરાવે છે. કાર્નેશન લાલ અને ગુલાબી, બંનેમાં હા. કાર્નેશન દીર્ઘકાળ સુધી તાજ રહે છે. ઓર્કિડ ગુલાબી અને સફેદ, બંનેમાં હા. ઓર્ચિડ દરેક ખંડમાં જોવા મળે છે. પેન્સી વાદળી અને પીળા, બંનેમાં ના. પેન્સી સલાડ બનાવવામાં ઉપયોગી. ડેઝી સફેદ અને પીળો, બંનેમાં હા. ડેઝી ખુશીના પ્રસંગોમાં ઉપયોગી. ત્યાર પછી આગળ અહીં પણ તમને કેટલા નામ આપેલા છે ફૂલના, તેમના રંગ આપેલા છે, ઇંગ્લિશમાં નામ આપેલા છે અને તેમની કેટલીક બાબતો અહીં તમને આપેલી છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. જોઈએ આપણે તો રાની હાર્ડવેલ સફેદ, ગુલાબી, બંનેમાં હા. નાઇટ બ્લૂમ જાસ્મીન રાત્રે ખીલે છે. ચેરી બ્લોસમ બ્લોસમ ગુલાબી સફેદ બંનેમાં ના. ચેરી બ્લોસમ જાપાનમાં પ્રસિદ્ધ. નાર્સિસ પીળો સફેદ બંનેમાં હા. ડાફોડિલ ઝેરી હોય છે. હોનિસકલ સફેદ અને પીળા બંનેમાં હા. હોનિસકલ મધમાખીને આકર્ષે છે. આર્ઝેલિયા ગુલાબી અને લાલ બંનેમાં ના. આર્ઝેલિયા ઝેરી હોય છે. પોપી લાલ પીળો બંનેમાં ના. પોપી દવાઓમાં ઉપયોગ થાય છે. ગરબેરા લાલ પીળો બંનેમાં હા. ગરબેરા લાંબા સમય સુધી ટકે છે. સ્નેપડ્રેગન લાલ પીળો બંનેમાં હા. સ્નેપડ્રેગન ડ્રેગનના મોઢા જેવું દેખાય છે. હેન્સિન્થ લાલ વાદળી બંનેમાં હા. હેન્સિન્થ એટલે ઘંટ જેવા આકારના ફૂલો. વાયોલેટ વાદળી સફેદ બંનેમાં હા. વાયોલેટ ઔષધિ ગુણધર્મો. પેન્ટાસ લાલ પીળો બંનેમાં ના. પેન્ટાસ તારા જેવા આકારના ફૂલો. રાતરાણી સફેદ બંનેમાં હા. ચેસ્ટ્રમ નોક્ટર્મ રાત્રે સુગંધ આપે છે. ડોહળી લાલ ગુલાબી ના અને હા. ડાહલિયા લાંબા સમય સુધી સુંદર રહે છે. બોગનવિલિયા ગુલાબી લાલ ના હા. બોગનવિલિયા કોઈપણ જમીનમાં અને પરિસ્થિતિઓમાં ઉગી શકે છે. ત્યાર પછી ગુલમોહર લાલ ના. ગુલમોહર ગર્વ અને શૌર્યનું પ્રતીક છે. નગીન સફેદ અને ગુલાબી બંનેમાં હા. તો તેમનો અહીં સ્પેલિંગ આવશે ટ્યુબરોઝ. રાત્રે વધુ સુગંધ આપે છે. હિબિસ્કસ લાલ પીળો ના અને હા. હિબિસ્કસ હાનિકારક કીટકો માટે પ્રતિરોધક. લીલી સફેદ અને ગુલાબી બંનેમાં હા. લીલી વરમાળા માટે પસંદ થાય છે. લવેન્ડર વાદળી બંનેમાં હા. લવેન્ડર સુગંધ માટે પ્રસિદ્ધ. ટ્યુલિપ લાલ પીળો બંનેમાં હા. ટ્યુલિપ હોલેન્ડમાં પ્રસિદ્ધ. જીનિયા લાલ પીળો ના અને હા. જીનિયા વિવિધ રંગો અને આકૃતિઓમાં. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની PDF અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરી અને અહીં એપ્લિકેશન પરથી પણ તમે PDF મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 7ના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.